નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ શાળાઓમાં આવેલી શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, શ્રી એ એસ પટેલ પ્રાથમિક શાળા જે ધોરણ 1થી 8 તથા શ્રી એમ જે પટેલ હાઈસ્કૂલ જે ધોરણ 9થી 12 કોમર્સ, આર્ટ્સ, ગુજરાતી માધ્યમ અંતર્ગત તેમજ શ્રી KP Patel International English Medium School જે નર્સરીથી ધોરણ 12 સુધી કાર્યરત છે મિત્રો, કોમર્સ સ્ટ્રીમ, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો વિગતવાર અહીંયા શૈક્ષણિક લાયકાત તેમજ કેટલી જગ્યાઓ છે તેના વિશે તેમજ અરજી કેવી રીતે કરવી. તો તમે જોઈ શકો છો, અંગ્રેજી તેમજ સંસ્કૃત વિષય માટે બે જગ્યા છે, જેમાં બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. ગુજરાતી સંસ્કૃત માટે બે જગ્યા, જેમાં બીએ, એમએ, બીએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો. અર્થશાસ્ત્ર, સામાજિક વિજ્ઞાન માટે એક જગ્યા, એમએ, બીએડની લાયકાત ધરાવતા હોય. ગણિત, સામાજિક વિજ્ઞાન માટે ત્રણ જગ્યા, એમએસસી, બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ PTC ડીએલએડ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા. મોન્ટેસરી પ્રી PTC કરેલા હોય તેવા માટે એક જગ્યા તેમજ શારીરિક શિક્ષણ માટે બીપીએડ માટે બે જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. કોમ્પ્યુટર માટે ડીસીએ, બીસીએ, પીજીડીસીએ કરેલા હોય તેવા માટે બે જગ્યા તેમજ ક્લર્ક માટેની જગ્યા છે મિત્રો, જેમાં બીકોમ, એમકોમ, પીજીડીસીએ કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. ડ્રોઈંગ માટે ફાઇન આર્ટ્સ માટે એક જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, ફાઇન આર્ટ્સ એટીડી કરેલું હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા છે. ત્યારબાદ ઇંગ્લિશ મીડિયમ જે સંસ્થા છે મિત્રો, જેમાં મોન્ટેસરી પ્રી PTC કરેલા હોય તેવા ઉમેદવારો માટે એક જગ્યા, ડીએલએડ PTC માટે એક જગ્યા તેમજ ઇંગ્લિશ એસકે એસએસ માટે બે જગ્યા, જેમાં બીએ, એમએ, બીએડ તેમજ હિન્દી, ગુજરાતી, સંસ્કૃત માટે તમે જોઈ શકો છો એસકે માટે એક જગ્યા, બીએ, એમએ, બીએડની લાયકાત. મેથ્સ સાયન્સ માટે બીએસસી, એમએસસી, બીએડ માટે એક જગ્યા, એમકોમ બીએડ માટે એકાઉન્ટ સ્ટેટિસ્ટિક માટે એક જગ્યા, કોમ્પ્યુટર માટે ડીસીએ, બીસીએ, પીજીડીસીએ માટે એક જગ્યા તેમજ ડ્રોઈંગ માટે ફાઇન આર્ટ્સ તેમજ એટીડી માટે એક જગ્યા છે મિત્રો. કે ઇંગ્લિશ મીડિયમ સંસ્થા છે, જેના માટે candidates having English medium experience and fluent in English will be given preference. રસ ધરાવતા ઉમેદવારોએ સ્વહસ્તાક્ષરે દિન 7માં સંપૂર્ણ વિગત સાથે તથા તમામ ડોક્યુમેન્ટની ઝેરોક્સ કોપી સાથે અરજી નીચેના સરનામે મોકલવા આપવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, તારીખ 9 માર્ચ 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. અરજી કરવા માટેનું સરનામું નોંધી લેશો મિત્રો. પ્રમુખ મંત્રી શ્રી, શ્રી 42 ગામ ચરોતર પાટીદાર કેળવણી સંકુલ, પ્રેસ રોડ, ખંભાત, જિલ્લો આણંદ, 388620 પિનકોડ છે મિત્રો, જેના અંતર્ગત તમારે અરજી છે જાહેરાતના 7 દિવસની અંદર મોકલવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો, ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમ અંતર્ગત વિવિધ શિક્ષકો તેમજ ક્લર્ક માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો આ.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.